નમસ્કાર, સ્વર્ણિમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું એઆઈ એન્કર તાનિયા.
વડોદરામાં વૈષ્ણવોના વ્રજ સુખધામ હવેલી ખાતે વિવિધ પ્રકારના કાર્યક્રમ યોજાતા હોય છે, ત્યારે આજે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો સુંદર કાર્યક્રમ યોજાયો હતો. વડોદરા શહેરના પૂર્વ વિસ્તારના વ્રજ ગણાતા સુખધામ હવેલી ખાતે નાગરિકોને સરકારની વિવિધ યોજનાઓ, નાના મોટા વ્યવસાયો, વિશ્વકર્મા યોજના, મુદ્રા લોન વગેરે અંતર્ગત રોજગારીની તકો પૂરી પાડવા માટે નાનામાં નાના વ્યવસાય કરતા અને ફેરિયાઓ માટે પીએમ સ્વનિધિ યોજનાની માહિતી આપવામાં આવી હતી. લાભાર્થીઓને આવકના દાખલા, આયુષ્યમાન કાર્ડ, આધાર કાર્ડ અને વિવિધ રોગોના સારવાર માટેની દવાઓ આપવામાં આવી હતી. કાઉન્સિલર ડોક્ટર હિતેન્દ્ર પટેલ, પૂનમબેન શાહ, આશીષભાઈ જોશી, વોર્ડ પ્રમુખ અમિતભાઈ વ્યાસ, વોર્ડ ઓફિસર પરાગ મોદી દ્વારા માહિતી અપાઈ હતી. કોર્પોરેટરો દ્વારા ભારત સંકલ્પ યાત્રાની વિસ્તૃત માહિતી ઉપસ્થિત લાભાર્થીઓને જણાવી હતી અને બહોળા પ્રમાણમાં લાભ લેવા પણ જણાવ્યું હતું. Bureau report, Swarnim news.